શેઠ
હવે ખુરચી લાવો બેહવાની છે હે.
આડી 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 ખુરશી
એને હરખી બેહારો, પેલી બેસતા નહીં આવડતો ખુરચીને.
પકડી રાખું. લ્યો, બેહો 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 બેહજો બેહજો બેહજો.
આ જે ટાયરિંગ ઠીક
તમે પણ આ ટાયર વાળી ખુરશી લાયા હે ને, એટલે તેમાં ધોટ ધોટ કરે ખુરશી.
બહુ કેવ કરે ને એટલે, અરે બહુ કેવ કરે ને એટલે
હોવે
શેઠ, તમને આમ વાજ્યું તો નહીં ને?
ના
શેઠ શેઠ શેઠ, પરસેવો રેપ રેપ થઈ ગયા છે, વાજ્યું હશે.
હોવે
શેઠ,
તો ફટાફટ ચા બનાવી લાય.
હાલ જ બનાવી લાવી શેઠ, તરત જ.
પણ વાત તો ભળ, ફટાફટ ગરમ નાસ્તો પણ બનાવીને લાવજે.
હા, બોલો બોલો બોલો, તરત જ બનાવી દઉં.
હા પણ ઓફર તો ખરી હજુ.
પણ શું
અને ફટાફટ ગરમ નાસ્તો, પાણી અને ચા, એમાં જો થોડું પણ મોડું થયું તો તારી વાત છે.
મારું બેટું, ઘરમાં નહીં ગેસ, એક જ ચૂલો હે. હવે ચૂલા ઉપર ત્રણ ત્રણ વસ્તુ તો હારે તો ના સાડે ને કઈ. આવડી જ ને આવડી બીએ બીએ રહી તો આટલી હે ને એ નહીં રહું, શું કઈ જવાની? બધા બૈરાને કહું, એક વખત તો આદમી ઉપર પાવર કરવો જ, ખબર પડી ગઈ. જો બીએ જાય તો આખી જિંદગી આઝાદ થઈ જશે. અને કાંટો પછી માર ખાવાનો વાળો આવે, બીજી વખત નહીં બોલવાનું. હું એ પાવર તો કરી દઉં.
મારે વાટી
અને શેઠ, કદાચ ગરમ પાણી ના મેલું તો તો
હા તો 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 તો
તો ના ના તો
તો ટાટા પાણી એને લઈશું.
હાશ, એ આટલા દાડા પેલા પાવર કર્યો એટલે તો આટલી તાજી થઈ હોત ફાટા જેવી. આ તો મને હવે જ ખબર પડી.
કંપની ફિટિંગ એ ના હમું થાય.
મારી વાટે કોઈ રહેતા નહીં હો, નક્કી આયા તા શેઠાણી માર ખવડાવી ગયો હોય.
બરાબર
શેઠ,
વાવી તો પડે.
હા હા
આવા નવા રહેતા હોય ને તો તમે તો મને બહુ જ ગમો હો. શેઠ
ગળા હોતી ના પોકતા.
નહીં પોકું શેઠ,
હારો હવે મુદ્દાની વાત જવા દો.
હજુ ઘણી વાર છે ઘરે પોકવાની. તો
ત્રણ લાખ આયા હતા, ચાર લાખા
આયા તા
એમને લખેલા મુજબ પૈસા આપી દીધા હતા ને.
આપી દીધા, આપી. તમને મારા પર વિશ્વાસ નહીં?
પૂરેપૂરો વિશ્વાસ છે, પણ આ નોકર નવો છે ને એમાં થોડુંક એના ઉપર વિશ્વાસ નતો.
હા, આપી દીધા પૈસા, તમે ચિંતા ના કરશો, મેં પૈસા તો આપી દીધા.
તું આવીને તારની તો ચિંતા વધી ગઈ છે, પણ તોય રહેવું પડે છે.
શેઠ, આટલું અડધી અડધી રાત ઉઠી તમારા ઘરનો ટહેડો કરું, કામ કરું, તોય હજુ કે ચિંતા વધી ગઈ હે.
હા
આટલો બધો તમારા આખા હિસાબનો ભાર માથે લઈને ફરું તોય ચિંતા વધી ગઈ હે.
પેલા હું કરોડપતિ હતો નોકર, પણ આ આવીને તારનો લાખોપતિ થઈ ગયો.
રોડપતિ થઈ ગયો.
આ કરેણા પહેરીને જ ફરે છે, પૈસા આલવા તો કે નહીં મને તો હું આલું તો એને.
તે ઘરેણો તો બૈરાનો શણગાર કહેવાય, વાત કરે છે તમે એક વખત.
બેંકમાં પૈસા જમા કરાવો ને તો મળે, અને ઓય જમા કરાવો તો નહીં કે અડધા જ છે, એમાં ઉના ગુના હોય પાછો.
હા, તમને ખબર પડે આ બધી બેંક જ કહેવાય, આ જે બેઠી રહ્યા ને એ બેંક જ કહેવાય, ગમે તાર કામ આવે.
હલ હલ
અને પેલા બેંકમાં તો કોક દાડ બેંક લોક થઈ જાય.
હમણાં ભાવ વધ્યા હારા, બોલાવ્યું એ નથી હોનાનું તો.
હોવે ના જ બોલાવાય.
પણ કેટલા પૈસા આપ્યા એ તો હવે મુદ્દો ભટકી જાય પાછો.
તમને મારા પર વિશ્વાસ તો નહીં, કેવું તો પડશે જ ને.
મને ઓના ઉપર વિશ્વાસ નહીં, નોકર ઉપર.
એવું છે એમ?
હાલ મુદ્દાની વાત કેવી કરી કે છૂટાછેડા લીધો, આ લડાવાના ધંધા કરે છે ને,
એ તો ન કર ભાઈ, બહારનો માણસ તો એવું જ બોલે. એવું મનમાં તમારે મનમાં એવું ના લેવું.
હા તેમાં કહું ને પોહાતું નહીં આપણું.
કેમ કે એક તો તમારે નેટ સાઠ વર્ષે તમારા લગ્ન થયો અને આવા જો આવા માણસની વાટમાં આવી જાશો તો પાછો વળી અમને આમ જિંદગી જાય. શેઠ,
તમને કોઈ જડતું નથી, મને કોઈ
હા
લખ્યા મુજબ ચાલીસ લાખ રૂપિયા મેં આપ્યા છે.
હે
કુકડી રાડના પકડ. શેઠ
કાકરો પકડ્યો. હવે ખુરચી પાડશે, હવે હવે ખુરચી તો પાડ.
શેઠ, અલે પકડ પકડ. અલે આ ખુરશીમ લાય, ખુરશીમ લાય. એ અલે આ એ અલે આ પૈડો વાળી એક તો ખુરશી રહેતી નહીં, પણ કુકડી રાડના શેઠ, આ ટાયર વાળી ખુરશી પણ સરખી રહેતી નહીં. અલ્યા ઉપાય કુકડી રાડના મરી જશે પેલો. કેમ હું પકડી રાખું? અલ્યા એક આ ટાયર વાળો.